જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર્સમાં આપણે જોશું કે અત્યાર સુધીમાં તમે જે ગણિતનો અભ્યાસ કરેલો છે એ ગણિતનો અભ્યાસ પાયાથી હતો અને એ પાયાનો અભ્યાસ અને ખાસ આપની જે પરીક્ષા છે આ પરીક્ષામાં જે ખાસ પૂછાવાના જે મહત્વના એક્ઝામ્પલ અને એની એક્ઝામ્પલની વધારે આગળ પ્રેક્ટિસ. હવે જો તમારી પરીક્ષા એક પરીક્ષા CET એવી પરીક્ષા છે જે 2026ની તમે જે પરીક્ષા આપવાના છો, આ પરીક્ષામાં એ ગુણાકાર હોય, ભાગાકાર હોય, સરવાળો હોય, બાદબાકી હોય કે આવા જે જે બેઝિકના પોઈન્ટ તમે ધોરણ 5ના અભ્યાસક્રમ મુજબ જે સ્કૂલમાં અભ્યાસ કરેલો છે એ અભ્યાસક્રમ ઉપરથી આગળ તમને શું શીખવા મળ્યું, તમે એ અભ્યાસક્રમમાં શું જાણ્યું. રેડી? ખાલી એટલું જ જાણ્યું કે ભાઈ 15 ભાગ્યા 3 એટલે 5, કે 5 ગુણ્યા 3 એટલે કે 15. આનાથી વિશેષ તમે શું જાણ્યું? રેડી? તો ખાસ આ ગુણાકાર ભાગાકાર વાળા દાખલાઓ પૂછાય છે એને આપણે આજે જોવાના છીએ. એમાં તો ખાસ ઘણા બધા પ્રકાર આવે છે, પણ આજે ક્યાંક એના અલગથી પ્રકાર જોશું. એની શરૂઆત આપણે હંમેશા પહેલા તમારા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી. રેડી? ચલો, તો બધા પહેલા વિદ્યાર્થી મિત્રો હેડિંગ આપશે ભાગાકારના નિયમો. એટલે કે વિદ્યાર્થી મિત્રો, હું તમને એમ કહું કે ભાઈ જો કોઈ સંખ્યા આપેલી છે, આ સંખ્યામાં જો છેલ્લે બેકી અંક છે તો એ સંખ્યાને તમે કહી શકો કે બેકી અંક હોવાથી બે વડે તો નિશેષ ભાંગી શકાય છે. પણ આ નિશેષ એટલે શું? તો ઘણા બધા વિદ્યાર્થીઓને હજી નિશેષ ભાગાકારમાં પણ ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થતો હોવો જોઈએ. રેડી? તો છેલ્લે આપણે આ પ્રકારના એક્ઝામ્પલ પણ જોશું. તો ચલો, પહેલા બધા વિદ્યાર્થી મિત્રો હેડિંગ આપશે ભાગાકારના નિયમો. હવે ભાગાકારના નિયમો છે ને, તો ખાસ આપણે પેલા એક વસ્તુ સમજવાની છે કે નિશેષ કોને કહેવાય. નિશેષ કોને કહેવાય? તો નિશેષ એટલે કે વિદ્યાર્થી મિત્રો માનો કે હું અહીંયા 8 મૂકું, રેડી? અથવા તો હું તમને એમ કહું કે જે પણ સંખ્યા આપેલી છે, માનો કે ફોર એક્ઝામ્પલ એમ છે કે 8 ભાગ્યા 4, તો આપણે ખબર પડી ગઈ કે ભાગાકારનો દાખલો એટલે કે 8 ભાગ્યા 4 તમે આવી રીતે કરશો. રેડી? 8 ભાગ્યા 4 તમે આવી રીતે પહેલા તો જોશો. રેડી? તો આ નિશેષ ભાગાકાર છે કે નહીં ખબર કેમ પડશે? તો એની માટે આપણે ગણતરી કર્યા વગર પણ વિભાજનની ચાવી અથવા તો આ ભાગાકારના નિયમોને જો તમને ખબર હોય તો તમારે કોઈ પણ દાખલા અહીંયા કરવાની જરૂર પડશે નહીં. એટલે કે વિધાઉટ કેલ્ક્યુલેશન તમે ગણતરી વગર પણ અહીંયા જવાબ આપી શકો છો. એની માટે ખાસ આ ચાવી, તો ચાવી વિભાજનના નિયમ કયો કે ભાગાકારના નિયમ કયો, બધું એક જ છે. રેડી? તો અહીંયા આપણે 4 છે એ અહીંયા આપણું ભાજક બનશે. તો સૌપ્રથમ ભાગાકારમાં આપણે પેલા ખબર હોવી જોઈએ કે 12 છે એ ભાજક છે, અહીંયા જે હશે એ ભાગફળ છે. રેડી? અંદર જે હશે એને ભાજ્ય કહેવાય અને અહીંયા જે વધે છે એ નિશેષ અથવા તો શેષ. જો અહીંયા ગણતરી કરી અને માઇનસ કરી અને તમારા જવાબમાં 1, 2, 3 એવી સંખ્યાઓ વધે છે તો એને આપણે શેષ કહેશું. જો અહીંયા તમારી પાસે 0 0 આવે છે તો એવા સમયે એને શું કહેવાય છે? નિશેષ નહીં અને નિશેષ કહેવાશે. રેડી? એટલે કે અહીંયા આપણી પાસે 4 12 છે તો 4 દુ અને અહીંયા આપણે 8 કરશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારી પાસે જવાબ જે મળે છે એ જવાબમાં તમે જોવો છો કે છેલ્લે આપણે 0 0 મળ્યા. શું મળ્યા? 0 0. તો આવી રીતે કોઈ પણ ભાગાકારનો દાખલો ગણતી વખતે જો અહીંયા તમારા ભાગફળમાં જવાબ આવે છે એ પોઈન્ટ વગરનો જવાબ છે, એટલે કે આ ભાગફળનો જવાબ જો પોઈન્ટ વગરનો જવાબ છે એમાં એક પણ પોઈન્ટ આવતો નથી તો એને નિશેષ કહેવાશે. પરંતુ એક કન્ડિશન એની છે કે અહીંયા તો જવાબ ભાગફળમાં આપને કોઈ પૂર્ણાંક સંખ્યા કે પ્રાકૃતિક સંખ્યા મળી ગઈ, રેડી, આખી સંખ્યા મળી ગઈ, પણ નીચે પણ 0 0 હોવું જોઈએ. રેડી? પછી એવું ન ચાલે કે ઉપર ભાગફળમાં 2.5 હોય અને છેલ્લે તમે 0 0 લઈ લીધા હોય. રેડી? તો એવું ન ચાલે, તો આ નિશેષ જવાબ ન થયો. ભાગફળનો જવાબ હંમેશા પૂરેપૂરો હોવો જોઈએ, પોઈન્ટમાં હોવો જોઈએ નહીં. રેડી? પરંતુ એની સાથે છેલ્લે નિશેષ એટલે કે 0 0 જે માઇનસ કરો છો 8 માઇનસ 8, તો છેલ્લે શેષ છે એ શૂન્ય રહેવી જોઈએ. જો તમારી શેષ શૂન્ય છે તો અહીંયા તમારો જવાબ ભાગફળનો છે એ તમને મળશે નિશેષ. રેડી? તો અહીંયા નિશેષ એટલે શું કહેવાય કે કોઈ પણ ભાગાકાર કરો છો, પોઈન્ટ વગરનો જવાબ આવે છે અને છેલ્લે 0 0 મળી જાય છે તો એને નિશેષ કહેવામાં આવે છે. રેડી? ચલો, એટલું તો બધાને ક્લિયર? ચલો, એટલું બધાને ક્લિયર? તો અહીંયા આપણી પાસે જે પણ નિશેષ જવાબ આવે છે એવો કોઈ પણ શબ્દ આપણી પાસે આવે છે ત્યારે હંમેશા યાદ રાખવાનું છે કે ભાગાકારનો જે દાખલો છે આ ભાગાકારના દાખલામાં શેષ જો 0 0 વધે છે અને ભાગફળમાં પોઈન્ટ વગરનો જવાબ આવે છે તો એને નિશેષ કહેવામાં આવે છે. ચલો, સૌપ્રથમ તો પહેલા નિશેષ આપણે ક્લિયર હોવું જોઈએ. ચલો, બધાને એકવાર મને કન્ફર્મેશન આપવું પડશે કે ભાઈ નિશેષ એટલે શું. ચલો, બધાને ક્લિયર? કે હવે આગળ આપણે જે નિયમો જોવાના છે એ ખાસ નિશેષના જોવાના છે. રેડી? હવે આ જ રીતે જો શેષ હોય તો કેવું હોય? તો માનો કે હું એમ કહું કે ભાઈ 9 ના છેદમાં 2, તો 2 ચોક અને અહીંયા 8 કરશો. રેડી? 2 ચોક અને અહીંયા 8 કરશો તો અહીંયા 1 વધ્યો તો આને શેષ કહેવાશે. રેડી? આને શેષ કહેવાશે. તો જ્યારે શેષ વધે છે, જવાબ ખાસ યાદ રાખજો, શેષ નાની છે, ભાજક મોટો છે. રેડી? તો એ ભાગ ચાલશે નહીં. તો એવા કન્ડિશનમાં આપણે ઉપર અહીંયા પોઈન્ટ મૂકીએ અને 0 મૂકીએ અને 2 પંચા અને 10 કરીએ છીએ, તો ત્યાર પછી આપણે 0 0 આવશે. તો ખૂબ વિદ્યાર્થીઓને એવું પણ થાય કે સાહેબ 0 0 આવે એનાથી મતલબ છે ને આપણે, પણ એવું નથી, ઉપર પોઈન્ટ ન હોવો જોઈએ. તો ઉપર પોઈન્ટ છે ભાગફળમાં. આ વસ્તુ આપણે ભાગાકાર ભણી ગયા છે સ્કૂલમાં, તમે ત્રીજા ચોથા કે બીજા ધોરણમાં ભાગાકાર ભણી ગયા હશો, તમને આવડતા પણ હશે, પણ આ વસ્તુને ખાસ સમજવાની છે.
ચલો, બધા એકવાર મને કન્ફર્મેશન આપશે કે અત્યાર સુધી, એટલે કે આજે પેલો આપણો પોઈન્ટ છે નિશેષ કોને કહેવાય છે, એ આપણે પેલા ખ્યાલ હોવો જોઈએ. ચલો, બધાને ક્લિયર? નિશેષ કોને કહેવાશે? તો માત્ર શેષ 0 0 આવી જાય અને ઉપર પોઈન્ટ હોય એ નહીં, પણ એ પોઈન્ટ કે જેમાં પોઈન્ટ ન હોય અને જવાબ શૂન્ય હોય. ચલો, બધાને ક્લિયર? એકવાર મને ઓકે આપી દેજો. રેડી? કારણ કે તમારી પરીક્ષા જો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને એમ લાગે છે કે સાહેબ આમાં તો પાંચમા ધોરણની સ્કૂલનું જ પૂછવાનું છે, હું અઘરું પૂછવાનું છે. પણ તમે જે અત્યાર સુધી નથી ભણ્યા ને અને ભણી ગયા હોય તો તમને એટલું ડિટેલમાં ન સમજાવેલું હોય ને એ પૂછવાના છે. રેડી? કારણ કે તમારી પરીક્ષા ઓલ ઓવર gujarat લેવલે પરીક્ષા લેવાશે, ઓલ ઓવર gujarat લેવલે મેરિટ આવશે, તો પેપર સહેલું નહીં હોય, પેપર અટપટું હશે. તો આ જ બધા પોઈન્ટને આપણે ખાસ ધ્યાન રાખવાના છે. રેડી? નકર તો ઓલ ઓવર gujaratમાં 5.5 લાખ જેવા તો CETમાં ફોર્મ ભરાણા હતા, એમાંથી હજારોમાં કંઈક 40-50 હજાર પાસ કર્યા હતા. તો એમાંથી જે વિદ્યાર્થીઓ પાસ નથી થયા એનો મતલબ કે એ વિદ્યાર્થીઓને આગળ ક્યાંક હજી આવા પોઈન્ટમાં પણ ભૂલ રહી ગઈ હતી અને સરખું સમજ્યા ન હોય અથવા તો સમજાણ હોય તો ધ્યાન ન આપ્યું હોય. રેડી? તો આવા કોઈ પણ કારણ હોઈ શકે છે જેને આપણે અહીંયા પછી જો આમાં શું થશે કે પછી તમે પેપર દેવા જશો પછી તમે કહેશો કે અમને તો આવું કોઈ દિવસ સ્કૂલમાં શીખવાડ્યું નહોતું, રેડી? અથવા તો શીખવાડ્યું હોય તો આપણે એ દિવસે ગેરહાજર રહ્યા હોય. રેડી? કોઈ પણ કારણ હોઈ શકે. તો આ બધું વસ્તુને અધ્યયન નિષ્પત્તિ દ્વારા આપણે ખાસ સમજી અને આવનારી તમારી પરીક્ષાને ધ્યાનમાં રાખી આવા બધા જ પોઈન્ટ પહેલા આપણે ક્લિયર કરવા પડશે. ચલો, પહેલા બધાને સમજાણો ભાઈ નિશેષ એટલે શું કહેવાશે? રેડી? નિશેષ એટલે શું કહેવાશે? ચલો, બધાને ક્લિયર? તો ખાસ યાદ રાખશું કે જ્યારે પણ આપણે ભાગાકારનો દાખલો ગણીએ છીએ, ઉપર ભાગફળ આમાં પોઈન્ટ વગરનો જવાબ આવે છે અને નીચે 0 0 આવી જાય છે, ત્યારે નિશેષ કહેવાશે. જો તમે પોઈન્ટમાં જે જવાબ લ્યો છો ને 0 0 આવી જાય છે તો હવે નિશેષ ન કહેવાય. રેડી? કારણ કે અહીંયા સૌ પ્રથમ આપણે જે શેષ મળેલી હતી એ શેષ નાની હતી. શું હતું? તો અહીંયા આપણે જ્યારે 9માંથી તમે એક બાદ કરેલો છે, 9માંથી જ્યારે આપણે એક બાદ કરેલો છે એટલે કે 2 ચોક અને 8, એટલે 9માંથી 8 માઇનસ કરો 1 આવે. હવે આ શેષ નાની થઈ ગઈ. રેડી? શેષ નાની થઈ ગઈ અને ભાજક જે છે એ ભાજક મોટો છે. રેડી? તો બેના ઘડિયામાં તો 1 ન આવે, તો બેના ઘડિયામાં એવી કઈ સંખ્યા આવે કે જેની આગળ 1 આવે? તો બેના ઘડિયામાં આગળ 10 એવા આવે જેની આગળ 1 આવે. રેડી? તો પછી તો આપણે અહીંયા પોઈન્ટ મૂકી અને અહીંયા 10 મૂકીને 2 પંચાને 10 કરીને પછી ભલે 0 આવે છે, પણ તોય નિશેષ તો નહીં કહેવાય. ચલો, બધાને ક્લિયર? તો આવી જ રીતે હું હવે તમને જે ભાગાકારના નિયમો કહું છું એમાં ખાસ યાદ રાખજો, હું જ્યારે જ્યારે નિશેષ શબ્દ બોલું છું એનો અર્થ આવો દાખલો હોવો જોઈએ.
રેડી? આ પ્રકારનો દાખલો હોવો જોઈએ, આ પ્રકારનો દાખલો નહીં. ભલે અહીંયા તમારા 0 0 આવી જાય છે, પણ ઉપર પોઈન્ટ આવી ગયો છે એટલે નિશેષ નહીં કહેવાય. રેડી? આ વસ્તુ જો તમને ક્લિયર છે તો આગળ સમજવામાં ખૂબ મજા આવશે. જો હજી પણ તમને ડાઉટ રહેશે તો આગળ નહીં સમજાય. રેડી? ચાલો હવે હું 6 થી 7:15 અને 7:30 થી કન્ટિન્યુ લાઈવ લેક્ચર્સ હોય છે. અત્યારે તમે જોઈ શકો છો કે 9 વાગવા આવેલા છે, એટલે કન્ટિન્યુ 3 કલાક ખાસ આવનારી પરીક્ષાને સૌથી સરળ બનાવીએ અને આ જ બધા જે તમારા ધોરણ 5ના વિષય છે એ જ વિષય ઉપરથી આપણે આગળ વધુમાં વધુ પ્રેક્ટિસ કરશું. અને અત્યારે 30, 40 કે 40 50 એટલા હોમવર્કમાં પણ એક્ઝામ્પલ આપું છું. ચલો, જય હિન્દ, જય ભારત.